ઈશ્વર એકલા બિરાજતા નથી, ભગવાન શ્રી સહિત નારાયણ બિરાજે છે. શ્રી એટલે લક્ષ્મીજી, શ્રી એટલે વૈષ્ણવ ભક્તો અને શ્રી એટલે તુલસીજી. પ્રભુની આનંદ સ્વરૂપિણી કોઈ હોય તો તે શ્રી રાધા છે. અને તેથી જ શુકદેવજી મહારાજે શ્રી રાધાજીની પણ સાથે સાથે વંદના કરી છે. પાંચ સ્થાનમાં જે પરમાત્મા બિરાજે છે એ પાંચ સ્થાનમાં બિરાજતા પરમાત્માની શુકદેવજી મહારાજે વંદના કરી. કયા પાંચ સ્થાનમાં ભગવાન બિરાજે છે? એક ભગવાન અર્ચા સ્વરૂપમાં બિરાજે છે, એક ભગવાન સમષ્ટિ સ્વરૂપમાં બિરાજે છે, એક ભગવાન અંતર્યામી સ્વરૂપમાં બિરાજે છે, એક ભગવાન વૈકુંઠમાં બિરાજે છે અને એક ભગવાન જે ઘટઘટમાં બિરાજેલો છે એ પરમાત્માની વંદના કરી. સાથે સાથે શ્રી રાધાજીની પણ શુકદેવજી મહારાજ વંદના કરી રહ્યા છે. પણ શુકદેવજી મહારાજ રાધા શબ્દ નથી બોલી શકતા, કારણ રાધા શબ્દ બોલતાની સાથે શુકદેવજી મહારાજને સમાધિ લાગી જાય છે અને તેથી રાધસા શબ્દ દ્વારા શુકદેવજી મહારાજે શ્રી રાધાજીની વંદના કરી. નમો નમસ્તે વૃષભાય શાશ્વતા વિદોર કાષ્ટાય મુહૂર્કુયોગિના નિરસ્ત સામ્યા તીક્ષયેન રાધસા સ્વધામણિ બ્રહ્મણિ રસ્યતે નમઃ. રાધસા શબ્દ દ્વારા શ્રી રાધાજીની વંદના કરી. કોણ છે શ્રી રાધા? શ્રીમદ ભાગવતમાં ક્યાંય રાધા શબ્દનો ઉલ્લેખ નથી. વ્યાસજીએ ક્યાંય રાધા શબ્દનો ઉલ્લેખ નથી કર્યો, પણ એક શબ્દ ચોક્કસ લખ્યો છે, એક ગોપી. અને એ એક ગોપી એટલે બીજું કોઈ નહીં, તે જ શ્રી રાધા છે.
અષ્ટ સખાઓ કે છે રાધા કોણ છે? સ એકાકી ન રમતે સ્વદ્વિતીય ઈચ્છત. પ્રભુની આનંદ સ્વરૂપિણી તે શ્રી રાધા છે. પ્રેમ લક્ષણા ભક્તિ એ શ્રી રાધા છે. આપણે પણ ક્યારેક રાધા જેવા બની જઈએ છીએ. ભક્તિનો રંગ આપણને જેમ જેમ ચડવા લાગે છે તેમ તેમ આપણે પણ પોતાનું ભાન ભૂલી જઈએ, રોગ ભાગી જાય, ઘડપણ ભાગી જાય અને આપણે ટોળાની વચ્ચે જઈ નાચવા લાગીએ, ગાવા લાગીએ, કૂદવા લાગીએ. આપણે પણ રાધા જેવા બની જઈએ છીએ ક્યારેક. તો પ્રેમ લક્ષણા ભક્તિ તે શ્રી રાધા છે. રાધિકાના સ્વામીની પાસે જવું છે તો પહેલા રાધાના શરણમાં જવું પડશે. રાધા એટલે ભક્તિના શરણમાં જવું પડશે અને ભક્તિના શરણમાં જશો તો કૃષ્ણનું સાનિધ્ય પ્રાપ્ત થયા વગર રહેતું નથી. અષ્ટસખાઓમાં રસખાન નામનો કીર્તનકાર જ્યારે પહેલી વખત ઠાકોરજીના દર્શન કરવા માટે જઈ રહ્યો છે. રસખાન છે મુસલમાન, પણ સુંદર ઠાકોરજીના કીર્તનો ગાય છે અને એને ઈચ્છા થઈ લાઈને હું એ ભગવાનના દર્શન કરવા તો જઉં. અને પહેલી વખત જ્યારે રસખાન ઠાકોરજીના દર્શન કરી રહ્યો છે ત્યારે રસખાન એના કીર્તનમાં લખે છે, મેં દર્શન કેવા કર્યા? દેખત પલોટત રાધિકા પાયન. આજે રસખાન કે છે મેં ઠાકોરજીના દર્શન કેવા કર્યા? તો શ્રી રાધાજી પ્રભુના ચરણની સેવા કરતા હોવા જોઈએ, પણ આજે સ્વયં ઠાકોરજી રાધાના ચરણની સેવા કરે છે. અને આ દ્રશ્ય જોઈ રસખાનના મુખમાંથી શબ્દ નીકળ્યા, રાધે તું બડભાગી કોણ તપસ્યા કીન, તીન લોક તારણ તરણ સોતે રે આધીન, કુસુમ સરોવર પ્રેમ સે ભર્યો રહે દિન રેન, જહાં ચરણ રાધા ધરે શ્યામ ધરે દો નૈન. રાધા તે એવું કયું જીવનમાં પુણ્યબળ કર્યું છે કે જગતનો બ્રહ્મ તારા ચરણની સેવા કરે છે. જ્યાં જ્યાં તમે ચરણ પધરાવો છો રાધા, ત્યાં ત્યાં પ્રભુ પોતાની દ્રષ્ટિ ફેરવે છે. શ્રી રાધાજી ઠાકોરજીને ઝુલાવે અને ઠાકોરજી શ્રી રાધાજીને જે ઝુલાવે છે.